નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પાકને થયું નુકસાન. અરવલ્લી જિલ્લામાં સતત વાદળછાયા વાતાવરણથી મકાઈના પાકને નુકસાન. ઢોરવાડામાં છ હજાર સો પશુ રાખવાની ક્ષમતા. અમદાવાદના ત્રણ ઢોરવાડામાં ત્રણ હજાર આઠસો બોતેર પશુઓ પચાસ ટકાથી વધુ બીમાર. ગુજરાત સાહિત્ય મહોત્સવનું ઉદ્ઘાટન કરશે રવિવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે. શિક્ષણ સમિતિનું રૂપિયા નવસો વીસ કરોડનું બજેટ રજૂ. શિક્ષણ સમિતિ ત્રણસો સાઠ સ્કૂલના એક પોઈન્ટ ચોર્યાસી લાખ છાત્રોને બેગ આપશે. છઠ્ઠામાં પ્રથમ આવનારને સાયકલ. દેશની પ્રથમ મહાપાલિકા રાજકોટમાં બનશે લાયન સફારી પાર્ક. બે હજાર છવ્વીસમાં જીપમાં બેસીને સિંહ દર્શન થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રવિવારે પોતાના મતવિસ્તારના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. રવિવારે સવારે તેઓ મેમનગરના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમ સ્વનિધિ યોજના લાભાર્થીઓ અને તેમના પરિવારજનો સાથેના સ્નેહમિલન કાર્યક્રમ બાદ બપોરે ગાંધીનગરના પાનસર ગામે વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે અને કલોલમાં સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરશે. બીજી તરફ વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના આકર્ષણો પૈકી પ્રદ્યુમન પાર્ક ઝૂ સૌથી મોટું આકર્ષણ છે. જોકે હવે તેમાં અનેક ગણો વધારો થઈ રહ્યો છે, કારણ કે પ્રદ્યુમન પાર્ક ઝૂની બાજુમાં જ લાયન સફારી પાર્ક બનાવવા માટે ભારત સરકારે મંજૂરી આપી દીધી છે. આ સાથે જ રાજકોટ મહાનગરપાલિકા દેશની એવી પ્રથમ મહાનગરપાલિકા બની છે જે શહેરમાં લાયન સફારી પાર્ક બનાવી રહી છે. શિક્ષણ વિભાગે એક મહત્વનો નિર્ણય લીધો છે. ધોરણ છ થી આઠના અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓને ગીતાના પાઠ ભણાવવાનું નક્કી કર્યું છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં શુક્રવારે નવા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તકને રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તૈયાર કરાયું છે. આ પુસ્તકમાં ગીતાના મંત્ર અને તેમના ગુજરાતી ભાષાંતરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બે હજાર ચોવીસ પચીસનું નવસો વીસ પોઈન્ટ પાસઠ કરોડનું બજેટ ઇન્ચાર્જ શાસનાધિકારી મેહુલ પટેલે રજૂ કર્યું હતું, જેમાં પહેલીવાર તમામ ત્રણસો સાઠ શાળાના એક પોઈન્ટ ચોર્યાસી લાખ છાત્રોને સ્કૂલ બેગ આપવાની અને ધોરણ છમાં સ્કૂલમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને સાયકલ આપવાની જાહેરાત કરવામાં આવી છે. જો કે બહુ ગાજેલી મોડેલ સ્કૂલ માટે ફદિયું પણ ફાળવાયું નથી. બજેટ સભામાં ભાગ લેતા ચેરમેન સભ્યોએ જણાવ્યું કે ગુણવત્તાસભર શિક્ષણ માટે શિક્ષકોની ઘટ પૂરી કરવા સાથે શિક્ષકો મુકાયા છે. હાલની એકસો ઓગણસિત્તેર શિક્ષકોની ઘટ ટૂંક સમયમાં પૂર્ણ કરાશે. શિક્ષણ સમિતિ દર વર્ષે પોકેટ ડાયરી બનાવે છે. પોકેટ ડાયરીમાં તમામ સ્કૂલોના આચાર્યોના ટેલિફોનિક નંબર, મેયર સહિતના પદાધિકારીઓના ફોટા, સમિતિ સભ્યના ફોટા, નામ હોય છે. પરંતુ વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ ડાયરી પર સરસ્વતી માતાનો ફોટો લગાડવા સૂચન કર્યું હતું, તો શાસક પક્ષના સભ્ય વિનોદ ગજેરાએ સરસ્વતી માતા સાથે રામ મંદિરનો પણ ફોટો મૂકવો જોઈએ એવું સૂચન કર્યું હતું. ગુજરાત હાઈકોર્ટમાં રખડતા ઢોર, ટ્રાફિક તેમજ રોડ રસ્તાને લઈને થયેલી જાહેર હિતની અરજીની સુનાવણી દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા શહેરમાં મ્યુનિસિપલ સંચાલિત ઢોરવાડામાં રહેલા વર્તમાન પશુઓ અને તેમની સ્થિતિ અંગેની માહિતી હાઈકોર્ટમાં રજૂ કરી હતી. દાણી લીમડા, બાકરોલ અને નરોડા એમ ત્રણ ઢોરવાડામાં જે પશુઓ પકડી અને રાખવામાં આવેલ છે તેમાં પચાસ ટકાથી વધુ પશુઓ બીમાર હોવાનું સામે આવ્યું છે. કોર્પોરેશન જેટલા પણ પશુઓ પકડી લાવે છે તેમાં મોટાભાગના પશુઓ બીમાર જ હોય છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર મુજબ ત્રણેય ઢોરવાડામાં કુલ છ હજાર સો પશુઓ રાખવાની ક્ષમતા છે, જેની સામે ઢોરવાડામાં ત્રણ હજાર આઠસો બોતેર જેટલા હાલમાં પશુઓ રાખવામાં આવ્યા છે. ત્રણેય ઢોરવાડામાં રહેલા પશુઓમાં મોટાભાગના બીમાર હાલતમાં છે. દાણી લીમડામાં અગિયારસો છેતાળીસ, બાકરોલમાં છસો ચાર અને નરોડામાં ત્રણસો ઇઠ્યોતેર પશુઓ બીમાર છે. ઢોરવાડામાં કુલ બે હજાર એકસો અઠ્યાવીસ પશુઓ બીમાર છે અને તેમની સારવાર કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટમાં રખડતા ઢોર, ટ્રાફિક તેમજ રોડ રસ્તાને થઈને જાહેર હિતની અરજીની સુનાવણી દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા શહેરમાં મ્યુનિસિપલ સંચાલિત ઢોરવાડામાં રહેલા વર્તમાન પશુઓ અને તેમની સ્થિતિ અંગેની માહિતી હાઈકોર્ટમાં રજૂ કરી હતી. અરવલ્લી જિલ્લામાં અગાઉ કમોસમી માવઠું તથા ખેડૂતોના પાકો પર વિપરીત અસર પડી હતી. ત્યારબાદ છેલ્લા ચાર દિવસથી જિલ્લામાં સતત વાદળછાયું વાતાવરણ રહેતા ખેડૂતોના મકાઈના પાકમાં ઈયળ નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા ખેડૂતો ચિંતિત બની તેમજ પાકમાં જંતુનાશક દવાનો છંટકાવ શરૂ કર્યો છે. અરવલ્લી જિલ્લામાં શિયાળુ સિઝન દરમિયાન પચીસ હજાર હેક્ટર કરતાં વધુ જમીનમાં ખેડૂતોએ મકાઈના પાકની વાવણી શરૂ કરી છે. જિલ્લામાં સૌથી વધુ મોડાસા, બાયડ, ધનસુરા અને માલપુર તાલુકામાં ખેડૂતોએ મકાઈના પાકની વાવણી કરી છે.
પરંતુ અગાઉ કમોસમી વરસાદ તેમજ માવઠાના કારણે ખેડૂતોના શિયાળુ પાકો પર વિપરીત અસર પડી હતી. ત્યારે છેલ્લા પાંચ દિવસ કરતાં વધુના સમયથી સતત વાદળછાયા વાતાવરણના કારણે ખેડૂતોના મકાઈના પાકમાં જીવાતનો ઉપદ્રવ વધી ગયો હોવાની બૂમ ઉઠી છે. ખેડૂતો મકાઈના પાકને સુરક્ષિત કરવા માટે બજારમાંથી મોંઘ તેમજ જંતુનાશક દવા લાવીને છંટકાવ શરૂ કર્યો છે, પરંતુ સતત વાદળછાયા વાતાવરણના કારણે પાક પર વિપરીત અસર પડી રહી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો રામલલ્લાનો અભિષેક બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં થવાનો છે. આ પહેલા પીએમ નરેન્દ્ર મોદી ત્રીસ ડિસેમ્બરે અયોધ્યા પહોંચી રહ્યા છે. પીએમ અયોધ્યામાં બે કલાક રોકાશે. તેઓ અહીં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ એરપોર્ટ અને અયોધ્યા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. પીએમની આ મુલાકાત સાથે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. એરપોર્ટ ઓથોરિટીના સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રાણ પ્રતિષ્ઠા જોવા માટે વીઆઈપી ગેસ્ટને લઈને લગભગ સો પ્લેનથી અયોધ્યા આવશે. હવામાન વિભાગે ફરી માવઠાની આગાહી કરી છે. વધુ એક વખત રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરબ સાગરમાંથી પવનનો ભેજ લઈને આવતા હોવાથી વરસાદની શક્યતામાં વધારો જોવા મળ્યો છે. જે જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે ત્યાં દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ થાય તેવી સંભાવના છે. જેટકોની પરીક્ષા મામલે એક મોટા સમાચાર મળી રહ્યા છે. જેટકોની પરીક્ષામાં થયેલી ગેરરીતિના કારણે આ પરીક્ષા રદ કરવાની નોબત આવી હતી, પરંતુ હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જેટકો દ્વારા ભરતીની નવી તારીખ જાહેર કરી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ટેસ્ટ લેવાશે. અલગ અલગ છ જગ્યાઓ પર પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવાશે. સાત જાન્યુઆરી લેખિત પરીક્ષા લેવાશે. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી પચીસ ડિસેમ્બરથી પાંચ દિવસ માટે યાત્રાધામ પાવાગઢના વડા તળાવ ખાતે યોજાનાર પંચમહોત્સવ બે હજાર ત્રેવીસ કાર્યક્રમની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે પંચમહોત્સવનું આયોજન કરવામાં આવે છે.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા અને ઐતિહાસિક મહત્વ ધરાવતા પ્રવાસન સ્થળ ચાંપાનેર પાવાગઢને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવતા અત્રે આવેલા ઓગણચાળીસ જેટલા ઐતિહાસિક સ્થાપત્યોની વૈશ્વિક ફલક પર નોંધ લેવામાં આવી છે. ઐતિહાસિક સ્થાપત્યોની સાથે સાથે પાવાગઢ ડુંગર ખાતે આવેલા આસ્થા, શક્તિ, શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર મહાકાળી મંદિરને પણ નવનિર્મિત કરી યાત્રાળુઓ અને પ્રવાસીઓ માટે વિશેષ સુવિધાઓ વિકસાવવામાં આવતા અહીં આવનારા પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો પણ જોવા મળ્યો છે. ચાલુ વર્ષે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ પચીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન પંચમહોત્સવનું આયોજન વડા તળાવ ખાતે કરવામાં આવનાર છે, જેને સફળ બનાવવા અને મહોત્સવમાં વધુને વધુ પ્રવાસીઓ અને લોકો આવે તે માટે જિલ્લા કલેક્ટર આશિષ કુમારે સૌને આ પાંચ દિવસના જાહેર કાર્યક્રમનો લાભ લેવા અનુરોધ કર્યો છે. પંચ મહોત્સવના આકર્ષણની જો વાત કરીએ તો આ મહોત્સવમાં ક્રાફ્ટ બજાર અને ફૂડ માર્કેટના કુલ સો સ્ટોલ ઊભા કરાશે, જેથી કરીને લોકો લોકલ ચીજ વસ્તુઓને ખરીદી શકે તથા લોકલ વાનગીઓને પણ પ્રોત્સાહન મળી રહે. એડવેન્ચર પાર્ક, ટેન્ટ હાઉસની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવનાર છે. સાથે સાથે બાળકોના મનોરંજન માટેની પણ વ્યવસ્થા કરવામાં આવનાર છે. તો પાંચ દિવસ દરમિયાન પ્રાઇમ ટાઈમમાં સંગીતના રંગારંગ કાર્યક્રમમાં ખ્યાતનામ કલાકારો પોતાનું કૌશલ્ય રજૂ કરશે, જેમાં પચીસમીએ રાત્રે રોકસ્ટાર ઐશ્વર્યા મજમુદાર, છવ્વીસમીએ સૂફી સંગીતના બાદશાહ પાર્થિવ ગોહિલ, સત્યાવીસમીએ લોકગાયક આદિત્ય ગઢવી, અઠ્યાવીસમીએ લોક ડાયરાના કલાકાર રાજભા ગઢવી તથા છેલ્લા દિવસે ઓગણત્રીસમીએ ચાર ચાર બંગડીવાળી ફેમ કિંજલ દવેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર જનતા માટે પંચ મહોત્સવના સ્થળે પહોંચવા વિશેષ બસની સુવિધા પણ ઊભી કરવામાં આવશે. પંચ મહોત્સવના પ્રચાર પ્રસાર માટે પંચમહાલ જિલ્લાના ગામડાઓમાં વાન થકી સંદેશો પહોંચાડવામાં આવનાર છે. વિકસિત ભારત યાત્રા અંતર્ગત પણ પ્રચાર પ્રસાર કરવામાં આવશે. હાલ વડા તળાવ ખાતે મહોત્સવ સાઇટ પર તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત શહેર પોલીસ દ્વારા પતંગની દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા આ મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા શહેરમાં ઠેક ઠેકાણે જાતે ફરીને વેપારીઓને સૂચના આપવામાં આવી રહી છે. આ ઉપરાંત જો કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા પકડાશે તો આકરી કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે. જવાબદાર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.